એ ફોન આવ્યો હ. હલો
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 બોલો.
ડોશી,
હા,
આ ફોન આવ્યો, મને સાંભળાતું નહીં, કોણ હાલે તો?
એ હા,
કોનો ફોન?
હલો.
દેવન તમારું એ હોય બોલો.
હા હા, બોલો બોલો.
હા, તમારે જમાઈ પડે અહીં તે ખબર બબર લેવા આવ્યો હોય તો.
એવું?
હા
હા
હા, તમારી છોરી એ હંભાર હંભાર કરે.
હા હા હા, મોકલું, હું મોકલું.
હા તે હા તે ખબર લઈ જજો.
હા,
એ હાર, એ માતાજી.
જય માતાજી.
ડોશી કોણ છે?
જમાઈ જમાઈ પડે હે, જમાઈ પડે હે તે ખબર લેવા જો.
હે, હું થયું? હા,
જમાઈ પડે હે,
ચોથી પડ્યા?
એ બદલા પછી પડે હે.
હું લેવા સર હતા?
પાલો પાડવા.
હે,
પાલો પાલો
જોઈ જવું પડે.
જવું પડે એટલે પોણી બોણી પીજો.
હા ડોહી, તો હું જઈ આવું.
હા હા.
હા, મુખી ચોથી આયા આંટી બાદ જવું ચોરી ના ઘેર એ રસ્તો ભૂલો પડ્યા છે કેમ?
છોડી ના ઘેર જાઉં ભાઈ. હવ ના, એ જો હું તેમ ખબર લઈને આવું.
હા હા, જો. હા, આવો હેડો.
હા,
ના, આવું તો નહીં. કોઈ હું કરો હો?
ઓહો, આ સોરીને હલે શું કરીએ?
ઓ સોરી ને ઉધાર.
હા હા, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.
આ તો મુખી.
હા ભાઈ, નહીં ઓળખતા કે?
ના ના, ઓળખે ને.
હા.
આ તો માગા ફેમસ છે આજુબાજુ ગામમાં.
એવું સારું સારું કે આજના જવાનને હોભળ્યું સારું કે.
હા, યુટ્યુબ માં તો વાત. ના ના, હો ભરી એ પણ હા બરોબર ચોપ રહ્યા.
હા હા હા, સોરી ઘેર જાઉં.
એવું એમ.
હા,
મને યાર એકાદું ભજન તો સંભળાવો મને બહુ.
ભજન
પેલું આપડે
હું કે?
ભજન ભજન.
હા, ભજન સાંભળ્યું.
હા, એક ભજન સંભળાવો ને મને.
કયું ભજન સાંભળ્યું?
પેલું પોપટરાની વાળું હતું ને, પેલું તમે ગાયા હતા.
ભાઈ મોડું થાય પણ મારે ભજ ભજન.
ના ના યાર, ના ના, હો નહીં યાર, પણ મારે ટાઈમ નહીં આયા.
હા, આ દીપાભાઈ ના ઘેર હા જાઉં
સોરી નહીં હલવાનું, મારે ટાઈમ નહીં મળે. કપન જવાનું હોય સોરી.
એવું.
હાવ આજે બહુ નહીં વાર લાગે, ખાલી પાંચ બે ત્રણ કર્યો કહી દે ને મને. હા ભરવું મારી યાર, રિયલમાં હા ભરવું હો એટલા.
હા તો બે.
હા તો બે ગયા.
એ રામ.
અ ભજન હા ભગવાન.
હા, ભજન હા બરોબર.
એ પેલા પેલા યુગમાં રાણી તું હતી પોપટીને, અમે રે પોપટ મારા ગોમના. હોજી રે, અમે રે પોપટ અમારા ગોમના. એ બસ એટલું મારે મોડું થાય.
એવું એમ ને?
હવ એમાં હોજ આવજો.
હા, તે તો હારે. હા, વાજે ટાઈમ મળે તો આવું.
હોજ હોજ ભજન. હા હવ તે હોજ તમે આવજો.
ભજન હે એમ ને? હા, તે વાજે આવીએ. હા, હે વાજે આવી. હા, જય ભગવાન, જય ભગવાન.
હા હા, જય ભગવાન.
રાગન જજે પાછા.
એ હા, તમારે આવો છે તો એ
હા, પેલા ના ના, માં મોડું થાય એટલે. હા, હેડો.
ઘેર તો કોઈ હક નહીં.
દેવાય ચો ગયા?
ઓહો,
ઓ દેવાય.
મારે એ હોય મેં હોય તો મને હમણાં જ સંભાળ્યા તમે યાદ જ બોલો હવે તમે.
એવું ભગવાન, જય ભગવાન.
જય ભગવાન. બે હા
આમાં પડ્યો પડ્યો કાંઈ નથી લાગ્યું.
હા, હવે ભાઈ ગોડ ના છે, હવે બંધ થયું.
હે હા હા.
હા, બે હા. બેટા,
આ મામલા આવી બધા એ મોય મોય જો જો કે ખો જો. હા, ઘર મોજન ખો.
બેટા બોલની આવજો, તમારા બાપુ આય. હાલો દેવન. હા
હો કાખવા બેટા.
હા,
હા.
હમણાં જ સંભાળે છે તો મને સંભાળે ને તમારો દર્શન થયો.
હે, કોણ મરી ગયું તો?
અને મેં ભાઈ સંભાળ્યા હતા હમણાં તમને.
ઓ ભાઈ, કરવા ભૂલી ગયો.
એવું બધું આ તમે હમણાં નહીં બેરા હોય તો
હા હા હા, શું કહેતા?
હમણાં જ સંભાળ્યા હતા એમ કેતો મેં કઈ મારું એ હોય આ મારી પિયરની ખબર લેવા.
કેમ? હા, ફોન કર્યો તો તે પણ શું થયું કે મારે માઇક ઘેર નહીં ગયું.
હા, ફોન કર્યો તો ને તમને કાલે. હા હા, એવું.
હા, તે પછી ફોન આવ્યો, જોયો તો મને ના ખબર પડી કે તમારે વ્યવહાર ના લ્યો પછી.
હા હા, એવું.
હો, જા બેટા, જમાઈ ક્યાં જ્યાં?
ઓહો, બે ખાસી વાત જીવન.
બાર દિવસ કઈ એ પણ હાથ નો થઈ ગયો ને, મોનતો જ નહીં.
હે, પણ હું કાવલ નસાવા હો તમે?
ભલે મી એના તો સર આવ્યો, એના મટી ગયો તો મેં તો રૂ એ ન મોકલે તો કપાવાનું.
હે, હા, પણ તમે કશું કહેતા નહીં એટલે.
ના, હવે અત્યારે લાખ મળા છે એટલે.
ના, પણ હું કમ જો બસ તારી થયા એટલે આપડે થોડુંક જોવું પડે.
એ વાત તો સાચી હોય તમારી.
હે, તાણ હવે પાછળ બે બે સિંહો ખાવા વાળો છે.
હા હા હા
હે, આમાં પેલા બે ત્રણ લાખ રૂપિયા ખર્ચો થાય.
હવે તો ફળ દુઃખ હતું આમાં આ પાર્ટી એટલે તો એમાં ગાલવાનું હોય.
હે, તાણ આમાં આ ખોળ બોળ રહી જાય તો શું કરવાનું?
ખોટું રવાની છે.
હે, મારી સોયની જિંદગી તો બદલી જાય ને, એ તમે કહેવાનું રાખો.
ના ના ના, તમારી કોઈની જિંદગી તો નહીં બગાડવા દેવી છે.
હે, તાણ આ તમે આજ હોન કાલ નહીં.
હવે તમે હા બે તો હું હું બોલો છું.
હે હે, આપણે એમ ઉંમર થઈ ગઈ, બરોબર, પાકું પોણું થઈ ગયું, ક્યાં સમય ખરીદીએ નક્કી નહીં.
ઉંમર થઈ ગઈ, પતી ગયું. હા, હોય નહીં.
હે, ત્યાર પછી આજકાલનો શિયો નથી, હજુ તો જિંદગી કાઢવાની છે, સહીઓ પહેરાવાનો, જેનો જેનો શિયો છે, એટલે કહેવાનું રાખો.
જીવો એમ તો મોટો થઈ જવાય, ખબર તો લેતા આવતી જતા હોય.
ફોન કરો બેટા. ઓહો, પગે વાગ્યો ને. ઓ બેટા, જો પડ્યા તા?
હા, લાપતિ
હે, બોલ્યા ખરા તા તે?
નમ તાતા કોણ.
ઓ, આ મારા મારી ઉંમર નહીં બેટા આપણી. હે, આમાં આપડે વર્ષ થયા એટલે આપણો એવું બધું ના જો, બરોબર?
હા.
અને ગોળીઓ બોળીઓ ટાઈમે ખો હે, ખાજો.
હા.
હા, સારું, આરામ કરો.
બેટા, આમ સાબાર તો આપી દે. હા, પછી રોજ વાન કરે સામી. કેવું ચાલે એ તમારે?
હા, અત્યારે તો સારું અમારા.
એવું?
હો,
અને ભજન ભજન ના તમારે બહુ યાદ.
ભજન હો, ભજન તો હેડી.
હા
હો, આમાં પાકું પણ તેલ ભગવાન ભજન કરીએ.
હા, એટલે ભગવાન નામ તો બીજું તો આપણે શું થાય?
હો, એટલે રોમ નામના બે શબ્દો મોટેથી દેવાય તો સારું એમ.
હા, બીજું તો આપણે કોઈ બનાવ્યું નહીં, એ આ ભજન કરવાનું.
હો, હા,
એક કરી તો સંભળાવો પણ એ મને.
હા, બરોબર, સંભળાઈ ગયો. હા, પણ તમે તો આવતા જ નહીં ભજન.
હા, સંભળાવો. એ પણ મને ઓછું ભાવ હમ.
હવે આપડે ભાઈ આગળ પડે ભજન જ કરવાનું હોય.
અને એ ભજનમાં આવું પછી અમારા ઘેર કોઈ રનારું નહીં.
હે,
આમાં થઈ ગયો આઠ બાર દિન બે થયો, શું કરવાનું?
હોજ હોજ આવવાનું, આપડે હોજ બેહવાનું.
વધી ગયું હું છીએ પાછો.
તો આપડે એમ કર, આપડે ઘેર રાખો.
એવું?
હવ
અરે આજે તો આપણા ઘેર ગોઠવીએ હેલો.
હવ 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 બે જણ નથી ગવાનું.
આ તમે આવેલા હો ને બે દંડ રહ્યો ને હમણાં. હા, તે બોલાઈએ આપણે તે ગમમાંથી મંદર બોલાવીએ.
હા હા, એના વિશાલભાઈ મંડળ બોલાવો, એ તમારા ગામમાં ફેમસ છે ને બા.
હા તે હા હા, સંજુભાઈ બે ને.
હે, રંજુભાઈ ને ભાઈ એ બી એ જો એમને યુટ્યુબ પર જોયા હતા.
આવો આવો.
હો, સારું હોય હો.
હા, એવું. હવે એમ તો સારું કોઈ બે ભાઈ કોઈ એક વગર ને જાય.
હા હો હા, એ એમને બોલાવા હતા આપણે હોજે રોમ રોમ બે શબ્દ જે આવડે એ ગઈ બોલ લે.
હમ. હવે બોલાઈ લઈએ હવે જશે ને એમ તો કે છો ભાઈ, આપણે સારા રીતે બધી.
હો હોજ બોલાવ. હા હા, એ કે તો ભાઈ એ બધા એ એ અમારા જૂના લંગોટિયા ભાઈ બંધી.
હમ. એવું.
હો, એ અમે બધા બહુ બે હતા પેલા.
એવું.
હો,
આજે મને સંભળાવો ખરા એક.
ભજન હો
સારું નવું હોય સંભળાવો ને હવે.
નવ નવ હે
હા.
ગુજરાતી કે હિન્દી?
તમને ફાવે હિન્દી. હિન્દી ની આખો પડી નહીં.
હે નહીં, આપણો બધો ભજન ભાઈ ભગવાનના નામમાં જે હોય પણ એ સારું.
તમે હિન્દી ગવા દે. એવું. આજે એક હિ- હિન્દી સંભળાઈ દે.
ये क्या लेके आया बंदे, क्या लेके जाएगा, खाली हाथ आया है खाली हाथ जाएगा, खाली हाथ आया है खाली हाथ जाएगा.
ઓહો. ઓહો, મારે હવે તો હું જોરદાર ગાય હોય તમે તો. ગઈ રાતે ગયા પણ અવાજ તો તમારો કોઈ ગયો.
એવું આ ભગવાનની દયા.
હા.
હો, માતાજી ભગવાનની મહેરબાની હતી.
મેં તો મેં તો ગાવાનું કોણ રે કહી દેવાય મને પાડા પેટી રે પાડો રે કોઈ ને
હે હે લવિંગ ખાઓ, લવિંગ લવિંગ થી ગોગરો સારો થાય.
એવું.
હો,
હું તો પાડો રે કોઈ ને એમ રે કાય મને તો બહુ હિલાઈ નાટી ગાળો બોર્ડ મને.
એ તો પેલું પેલું તેવું લાગે
એવું.
કેવાય. તમે તો ટ્રાય કરો.
મેં ભાઈ મારાથી ગવાતું નહીં કે હું કરો ખાડા જેવો અવાજ નહીં કરો.
આ- આ મને સંભળાવ.
ના, એ બધો હમણાં તમે મને કોઈ દઉં ગાળો પડે.
ના ના, સંભળાવ. આપણે બે બેન કોણ હોતી?
ખબર હો.
હા હા, બે કરીએ રોમ નો છે કે.
ગો.
હો હો,
એ
બે રવા દે, રવા દે. તમારથી નહીં નહીં બને, તમારે પ્રેક્ટિસ કરવી પડે. હા,
ના, નહીં કે તો હોય તો મને માંથી નહીં ગવાતું.
પ્રેક્ટિસ કરો એટલે આવી જાય.
આ કયો હું આવું હું ને
કોણ હવે ભાઈ તમારા ભાઈ
એટલે આવું મારો ભાઈ થોડું વાતો આવે ભાઈ.
હેતન જઈને આયા?
ખાવાનું માગે. આ તો માગનારો હતા ના.
એટલે હેતન જઈને આ કોમ કરીને આયા, ખાવા બાવા આલો.
એટલે એ હોય કોનો ગાલો આવું માગનારો માગનારો દોના માગવા આવ્યો.
હે, તમે જોડે તમારા ભાઈ હેતન થી આયા.
નહીં, મારું ભય જ નહીં.
હા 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 હા, હું પહોંચ્યો. હા હા, હું કયો કયો.
આલુ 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 થોડી વાર.
હા, હાલો એ તો ચાલો.
ક્યાં ગામ ના હો?
હા હા હા
ક્યાં ગામ થી આયા એમ?
હા હા
રાપડીએ થી? હા,
હા હા
હાલો. હા, બે
હા હા
લે દોમાં એ ધમકો જો.
હા હા
અને આ લીધું ખરું.
હા હા
હું ખાવું હા આમ રોજ લાગે કૂતરા ના દીધે તને નથી આલું.
હા હા
ખાવાનું કે રે ભાઈ, ખાવાનું હું શો બચાવ આ લોકો.
ભાઈ તો આલું.
હો,
છે આટલું છે પછી
હા
તમે આકાર નો હે હો. હો હો,
હા
ઘણો એમ ના ઓલી દોના ભરી ગયેલે હોય કે આખું ઘર ભરી ગયેલી.
આ તો એ ભાઈ ભગવાન હે ને, જેના કરમ હોય ને એ આવી જ જાય.
એટલે પણ આમ આ તો તનમાં આવું હું તો પણ
આ તો જો એ ભાઈ, આપણા ખેડૂત ભાઈને કમાવાનું તોડ ખાય બોર ખાય બસ એ આપણો બસ ભાવ.
પણ કશું નહીં વાત તો આ લોકો જ કહી ગયો બધું મારે.
બરોબર. હાલો, પછી આ ગરીબ ને હાલે તો પૂરું થાય
અને આ ગરીબે ખાઈ હારું બોલતા હોય તો હારું, બીજા બધા તો કોક ના કોક કરી જો એમાં રહી ગયો તમે ચાલે.
એવું. એટલે તમારા નજીકથી બધા આવતા હશે.
એવું લાગે આ બહાર બાકી નથી કે આવું
અમારે હોય થોડો તો બહુ ત્રાસ થઈ ગયો.
એવું.
હો, એ તરફમાં હું વિચાર કે મેં તો હું દવા કરવા જવું પડે છે, એટલે તમારે વેવણ બે મન તો સંભળાય.
હા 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 હા
બરોબર. એટલે વેવણ તમારે વેવણ હંગાત લઈ દઉં.
એવું તમ તમને બીક લાગે છે?
હો, એટલે પેલો ના બીક નહીં, સંભળાય ને, એટલે પેલો ભૂંડો આવે તો મને ખબર ના પડે.
હા હા
હો, એમ તો ઝાટકા મશીન લગાવે એમ.
એવું.
હો,
હમ.
હા હા
રેવા શું માંગે? આ કોક માંગે.
હે
હા હા
દારૂ પીવો?
હા હા
કોની માંગે કોની?
કોની માંગે? હાલો હાલો.
કોની હોલે તો કોનો બંધ આવ લોકો.
મારા જીવન એમ કોઈ નહીં ભાઈ, એમ ખબર હોય તમારે.
ના ના હોય, કોની તો પીરવાય લોકો પળકો બંધ આવો હો.
હા ના, આપણે તો ઉપર બંધ થઈએ તો પછી આ એવું નહીં થાય, એવું બધું આપણે
હા હા
ના, એટલે બે લાખ કરશું પાણી હું આપડે કરી
અમે મારા જીવો નહીં કરી આવતો.
હા હા, હારું.
હા, આમ હે ધમ કરો. બીજું ખાવું? હા હા, તે જોઈ નાખો જો.
ના.
હા, અને દોના.
આ લેતા જો, આ હાથ લઈ જાય.
અરે હવે આ શું કરે?
હે
હે, જો જો જો, પેલા બોલે છે.
અરે અરે એ ભાઈ, પેલો તો લઈને જતો રહ્યો.
જો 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 જો. અરે મારે
અલે આ તો જતી રે મારે એકદમ ગોતે નહીં થાય. હવે ભાઈ ના કે તો એવા કે ફોન કરો ફોન કરો. આ તો હવે તમે જોઈ લીધું ને, આ ફોન કરી
અત્યારે એવો જમાનો કેવો હ.
તો તમે બધું નાખે તો તમે કે હાલો બસ પૂરો લો.
હું એ મહિના કરવા મોહે આપણે એવું કરવાનું.
અલે પણ મારી ડીશ બા ઢીંડી જતી રહ્યો.
મોય મારી છોરી ઘણું વાલી હે, બાણો બાણો ઘણું વાલી હું લઈ ગયો.
એવા હાલો બનાવી દેવાના એમ.
ના ના, હું મોય મોય.
ડીશ તો લઈ ગયો પણ પેલું તગારું એ ચૂલા પરથી લઈને જતી રહ્યું મારે તો.
તો એવું કાઢી.
આમ કોણ હું કાઢવાનું પેલા ગેસ ને
તો મારે કાઠું કોણ એ ભાઈ તમારું બધું
તાના ખાવાના દસ હે બે હું તો હોય કંદો.
એવું સારું સારું, વાત સાચી છે તમારી. આ તો જો મિત્રોમાં જોતા રાખજો.
આ તો હીસો મીઠું ઉપર એના આ તો ફોન એ નહીં મળતા.
હવ આમાં પડ્યો કાઢેલી, પડ્યો કાઢેલી પડી ને એ બધું ખેતરમાં જોતા રાખજો. હું વાંધો જેવું લાગે હતું
હું વાંધો બે મને બીક લાગે. પગી હોય આ ઈ કંદરા વાળા.
એવું.
આવો આ ભરે તો ના ભાઈ બે દવા લગી આવો આવો ના
હા, ઓ મારે પાછું કોમ વાંચો. હવે ભાઈ આ તો કોનો ગોતવાનું
એ જ્યાં આપણું જ્યાં જીવનું આવો આ બધું તો હા
એ એવું? હા હા હા, રાખવાનો કૂતરો હતો. રાતે થોડું બોલાવો તો આપણને ખબર પડે.
એ બોય મારા જેવો અમારો બીયો હે નહીં કાપડા એ બોય બીયો હે.
હે હા, તેમાં પૂછવા લાવો તમે તો જવાબ બનાવેલો વાત.
હા બે જણ તો બનાવે તો આપણે બીવા એવું તોડ ના પેલા તો એ બહુ થઈ જાય.
એ રેવાય તાવ એક
અને બે બે રવાનું કે તને આપણે ભાઈ ને કહેવાનું હમણાં હોય.
હું ગાયનું દૂધ કાઢવાનો તમારો લેવાનો દેખા.
હા એવું હા
હો, એ પાછું પાછું બધે નાખો તો પાછું આવી ગયું.
હા તે દમ તક ભાઈ ની કોઈ તમે કરી આપો.
હા, એ તમે પાછું આવી ફોન કરજો.
સારું ફોન કરે.
હો, અને મારે તમે ગોળીઓ બોળીઓ ટાઈમ આલજો.
હા બોલીએ તો લઈએ ને વાત રાખી ગયા એમ.
હો, બરોબર, એટલે ટાઈમ ગોળીઓ કરાવજો, તે ફટાફટ સારું થઈ જાય. પાછો ફોન કરીને ધમતો હોય. બરોબર.
હા ફોન કરવો આ બે ગોળ એવું તો લાગે તારે નહીં બનતું તો એ કરી.
હા હા, એટલે તમારો જલ્દી કાકા તો તમારું કરે તો ઓછું થાય.
હા હા
થઈ ગયો ઘેર હતો ને પાછું આવી તે ના હોય થાય.
એવું
હો, એ નોકરી કરતો.
ના કઈ આ ચાક કરવા લઈને તમે તે ના
હા, એ હવે તો કાલે તો હવે જે કાલે રજા આવે તેને શીખવા આવે તો કાલે તો હા, ચલો મેં આ
હા એ હા અરે એવું હા આવજો ભાઈ.
એ આવજો.
એ હા.